કોઈ હિલ સ્ટેશનમાં હોય એવું એટમોસ્ફિયર થઈ ગયું છે. અને અમારા આરવભાઈ જો, આરવભાઈ હનુમાનજી બની ગયા છે. મસાલાવાળી ચોળાફળી. આરવભાઈ અંધારામાં કેન્ડલ લાઇટ ડિનર પેલા બહુ કરતા હતા, હવે મોબાઈલ મોબાઈલ. તો સિઝનના પેલા વરસાદમાં નાયા અને દસ થી પંદર મિનિટ નાયા અને બહુ મજા આવી ગઈ. તીખી ચોકલેટ ભાવે કે ગયડી? તીખી ભાવે છે ને? તો તાર પપ્પા કેમ કે છે ગયડી ચોકલેટ આપ? આરવભાઈ જઈ રહ્યા છે. ક્યાં જાવ છો આરવભાઈ બેગ લઈને? હે, અમે વરસાદની મોજ માણીએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. બધાનું સ્વાગત છે અમારા નવા જ બ્લોગમાં. આજે છે તારીખ પંદર જૂન બે હજાર ચોવીસ ને શનિવાર અને વાયગા છે સવારના સાત અને અમારા આરવભાઈ રેડી થઈ ગયા છે. Aarav, where is Aarav? Aaravbhai is ready, come. તો જોઈ લો, આરવભાઈ છે આજે ગ્રીન યુનિફોર્મમાં, કારણ કે આજ સેટરડે છે એટલે સ્પોર્ટ્સ યુનિફોર્મમાં છે. તો ચાલો, good morning Aarav.
Good morning.
ચાલો જઈએ સ્કૂલે. તો વાગ્યા છે સવારના પોણા નવ અને આપણે નાઈન ધોઈને રેડી થઈ ગયા છીએ. અને બા શું કરે છે? જય સ્વામિનારાયણ. અને માસી વાંચી રહ્યા છે. જય સ્વામિનારાયણ. જય. શું આજે વાંચો છો? ગીતા. ઓકે, કઈ વાંધો નહીં. અને આજે અમારા સુરેન્દ્રનગરની અંદર એક ભાઈ બેન છે જૈન, અને એ દીક્ષા લે છે. દીક્ષા મહોત્સવ ચાલુ છે અને આજે આખો વરઘોડો નીકળવાનો છે. ચાલો હવે જઈએ નીચે, હમણાં વરઘોડો આવવાની તૈયારીમાં જઈશે. તો જવાહર રોડ ઉપર સવારે નવ વાગ્યાની આસપાસ આ દીક્ષાર્થીઓનો જે ભવ્ય વરઘોડો હતો તે અત્યારે નીકળ્યો હતો અને નાના છોકરાઓથી માંડીને મોટા બધા આ વરઘોડાની અંદર બધા સામેલ હતા. અને કલાત્મક વરઘોડો હતો, બળદગાડા, ઘોડાગાડી, તમે જોઈ શકો છો સુંદર મજાનું બધું રચનાત્મક અને કલાત્મક બધી વસ્તુ હતી વરઘોડામાં. અને પછી જોરાવનગરની માલધારી રાસ મંડળી પણ આની અંદર હતી અને મોટી સંખ્યાની અંદર બધા જોડાના હતા અને એમના મહારાજ સાહેબ પણ આશીર્વાદ દેવા માટે પધાર્યા હતા. અને મોટી સંખ્યાની અંદર બધા જૈન ભાઈઓ બહેનો અને નાના નાના ભૂલકાઓ બધા આની અંદર જોડાના હતા. અને આ છે જેમને દીક્ષા લીધી તે બંને સગા ભાઈ બહેન સુરેન્દ્રનગરની અંદર કાલે સોળ તારીખે રવિવારે આ બંને ભાઈ બહેન દીક્ષા લેવાના છે. તીખી ચોકલેટ ભાવે કે ગયડી? તીખી ભાવે છે ને? તો તાર પપ્પા કેમ કે છે ગયડી ચોકલેટ આપો? કે ગયડું ન ખવાય પપ્પાને કે
ગેડું ન ખવાય ને.
ન ખવાય. હામું જો તો તો મેં તને તો મેં તને તીખી ચોકલેટ આપી, તું મને પાછી આપી દે.
ખવાય.
લાય, લાવ
चीटिंग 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 करता है तू।
લાવ લાવ. અને ઓલી ગેમ તો દેખાડ, તું કઈ લાવ્યો?
ગેમ તો દેખાય.
દેખાડ. અરે વેરી ગુડ. કયા કયા કલર છે તને ખબર છે?
આમાં કયા કયા કલર છે?
Red, green, blue, orange અને યલો.
યલો.
બ્લુ. આજે સ્કૂલે હોલિડે ને તારે?
અને રે.
નહીં, સ્કૂલે હોલિડે છે. આમ જો.
તારા સ્કૂલ તારા જે સ્કૂલે હોલિડે છે?
સેટરડે ની હોલિડે છે.
નથી જવું ને? ટીચર તારી સાથે શું કરે સ્કૂલમાં? બાયણું બંધ કરી દે.
બાયણું બંધ કરી દે છે ટીચર? એવું કરે છે? તો તું તોફાન કરતો હોય છે એટલે રોવેશ ને તું, હજી નવું નવું છે એટલે, હે ને? મમ્મીની યાદ આવે તને? કઈ વાંધો ને, રોવાનું નહીં હો.
साला ये दुख का खत्म नहीं होता बे।
ચાલો, હવે આઈસ્ક્રીમ ખાવા જવું છે ને? તો નથી જાવો?
અહીંયા લઈ આવે.
અહીંયા લેતો આવું તો તો ખાવો છે મૂળ ખાવો તો છે તારે. ચાલો, જય જીનેન્દ્ર.
જય જીનેન્દ્ર કહી દે.
જય જીનેન્દ્ર કહી દે. હા.
જય જીનેન્દ્ર.
વાગ્યા છે સાડા બાર અને આજે આવી ગયા છે વહેલા જમવા માટે, કારણ કે આજે આરો સાડા અગિયાર વાગે છૂટી ગયો. તો જમવામાં શું બનાવ્યું છે જોવી. અહીંયા કેરીનો રસ અને શાક શેનું છે? દૂધી ચણાની દાળનું શાક છે. વાહ ભાઈ વાહ, મારું ફેવરેટ છે. અને ભાત ને રોટલી. ચાલો બધા જમવા માટે. આરવભાઈ હાટુ આપણે બનાવી રહ્યા છીએ કાજુ મસાલાની સબ્જી. બધી પ્રિપેરેશન થઈ ગઈ છે. આ છે ડુંગળીની ગ્રેવી, ટમેટાની ગ્રેવી ને બધા મસાલાને બધું રેડી રાખ્યું છે. ચાલો, આખું શાક બની જાય પછી તમને બતાવું કે કેવું બન્યું છે. ચાલો, આપણું કાજુ મસાલા શાક બનીને રેડી છે. હવે આરવને પૂછી જોવી કે કેવું એને ભાવ્યું કે નહીં. અમારા આરવભાઈ ટેસ્ટિંગ કરી રહ્યા છે કાજુ મસાલાનું શાક. રિવ્યુ આપશે, ટેનમાંથી કેટલા આપશે. સાચા રિવ્યુ દેવાના, ખોટા નહીં દેવાના.
હજી એકવાર ટેસ્ટ કરીને.
હજી એકવાર ટેસ્ટ કરવું પડશે આરવભાઈને. કઈ વાંધો નહીં, સાચા રિવ્યુ દેજો. ટેનમાંથી કેટલા માર્ક્સ આપશે આપણા કાજુ મસાલાની રેસીપીને આરવભાઈ? સેકન્ડ બાઇટ લીધી છે.
बोल, कल सुबह पनवेल निकलना।
Nine.
Nine marks, okay, thank you, thank you.
Welcome.
તો ચાલો, કોઈને ઓર્ડર હોય તો કહેજો કાજુ મસાલાનો, આપણે લઈ જઈએ, બરોબર ને?
હા.
વાગ્યા છે અત્યારે પોણા સાત અને ફાઇનલી સુરેન્દ્રનગરમાં વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે અને સારો એવો વરસાદ આવી રહ્યો છે. અને તમે જોઈ શકો છો, વાદળા પણ ઘેરાઈ ગયા છે. આ જોઈ લો વરસાદ. અસહ્ય બફારા પછી વરસાદ ફાઇનલી સ્ટાર્ટ થઈ ગયો છે. તો ચાલો, વરસાદની મોજ માણી જોઈએ હવે કેટલોક વરસાદ પડે છે. અને મસ્ત એટમોસ્ફિયર થઈ ગયું છે એકદમ.
હાલો, આવા ચોમાસાની અંદર વિજયભાઈ ગરમા ગરમ રજવાડી ખીચડી લઈને આવી ગયા છે. વાહ, આપી દો વિજયભાઈ, હાલો બે ડબ્બા આપી દો. વિજયભાઈ આવા ચોમાસાની અંદર પણ. જય જલારામ વિજયભાઈ. જય જલારામ, જય જલારામ. લાવો લો, તો આપણા બે ડબ્બા આવી ગયા છે. ભાણાભાઈ તમારે લેવાની છે ને? ભાણાભાઈની પણ એક ડબ્બો ભાણાભાઈનો મૂકી દો, બે આપણા મૂકી દો. તો ચાલો બધા આવા ઠંડા વાતાવરણની અંદર ગરમા ગરમ રજવાડી ખીચડી ખાવા માટે. ખીચડીનો ડબ્બો ખુલી ગયો છે, તમે જોઈ લો બધા વેજીટેબલ્સ ને કઠોળ ને ભાઈ જમાવટ છે. દસ રૂપિયાનો આ ખીચડી ફ્રી હોમ ડિલિવરી ડબ્બો હારે આવે ભાણાભાઈ. હે, અત્યારે નાસ્તો લેવા જઈએ વીનું પેટ્રોલ બળી જાય, પણ આ વિજયભાઈ જલારામ બાપાનું નામ લઈને દસ રૂપિયાની અંદર બધાને ખીચડી ખવડાવે. કેવી છે? ગરમ છે ને? તો વાંધો નહીં. ખતરનાક વીજળીને વરસાદ ચાલુ થઈ ગયો છે અને આવા વરસાદમાં ઘરે લઈ જઈએ ચોળાફળી. હાલો હવે ઘરે જઈએ અને વાગ્યા છે પોણા આઠ, પણ ખતરનાક વરસાદ ચાલુ થઈ ગયો છે. આ જોઈ લો બધે, અને લાઇટે વહી ગઈ છે. આ છે મેન માર્કેટ સુરેન્દ્રનગર. પ્રિન્સભાઈની ચોળાફળી લેવા આવી ગયા છે. ચટણી બટની બરોબર છે ને? કમ્પ્લીટ કમ્પ્લીટ, ઓકે ચાલો. જો આ છે એમની લારી, કલ્યાણ ચોળાફળી, દેરાસર ચોકની બાજુમાં જ છે એમની. કઈ વાંધો નહીં, હાલો હવે ઘરે જઈએ. તો ઘરે આવી ગયા છીએ ફાઇનલી. અને આ જોઈ લો મેન છે ને આમની આ ચટણી છે ને ખરેખર બહુ મસ્ત આવે છે, તીખી એકદમ. અને આ છે મસાલાવાળી ચોળાફળી. આરો ભાઈ અંધારામાં કેન્ડલ લાઇટ ડિનર પહેલાં બહુ કરતા હતા, હવે મોબાઈલ મોબાઈલ લાઇટ ડિનર. શું કહેવાય હારો? Mobile light dinner. હવે બહારનો માહોલ શું છે? લાઇટ વહી ગઈ છે. જો મારા બા હાથેથી પંખો નાખે છે. હે, હમણાં ઠંડો પવન હતો ને અચાનક જ બે જ મિનિટમાં ગરમી ચાલુ થઈ ગઈ.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी।
વરસાદ જેવો બંધ થયો એવું તરત જ, જો કે બહાર ઠંડક છે, જો બહાર આવીને તો મસ્ત મજાનો પવન છે, તમને દેખાડું જો. અને હમણાં વીજળીના એટલા બધા અવાજ આવ્યા, સો ટકા કાલ ન્યૂઝમાં આવશે કે ક્યાંક આજુબાજુમાં તો વીજળી પડી જશે, મને એવું લાગે છે. હોપ સો કંઈ નુકસાન ન થયું હોય કોઈને. તો ચાલો હવે લાઇટ આવે એની રાહ જોવાની છે. હવે લાઇટ ક્યારે આવે જોવી. હવે વરસાદ આવે એટલે ચોમાસામાં મને બધું ગમે, પણ એક આ લાઇટ આ જાય ને એટલે થોડાક ઇસ્યુ થાય, પણ કંઈ વાંધો નહીં, બધા મોસમનો આનંદ લેવો જ જોઈએ. ચોમાસું છે તો ચોમાસાનો આનંદ લો, શિયાળો હોય તો શિયાળાનો આનંદ લો, અને ઉનાળો હોય તો ઉનાળાનો આનંદ લો. હાલો હવે શું જમવાનું બનાવવાનું છે કઈ ખબર નથી, હવે જોવી. હવે આરવભાઈ જઈ રહ્યા છે. ક્યાં જાવ છો આરવભાઈ બેગ લઈને? હે, આબુ?
अरे मुझे चक्कर आने लग गया अब।
અલા, આબુ જવાની જરૂર નથી, સુરેન્દ્રનગરમાં જ આબુ જેવું થઈ ગયું છે હવે. આ જોઈ લો, આબુ જેવો માહોલ થઈ ગયો છે. અને અમારા આરવભાઈ જઈ રહ્યા છે આબુ. Bye bye. જબરદસ્ત વરસાદ જામી ગયો છે ભાઈ, અને કોઈ હિલ સ્ટેશનમાં હોય એવું એટમોસ્ફિયર થઈ ગયું છે. અને અમારા આરવભાઈ જુઓ, આરવભાઈ હનુમાનજી બની ગયા. કેવી મજા આવે ને પેલા વરસાદમાં નાવાની? ફૂલ મજા ને? ગદા લઈને અમારા આરવભાઈ નાવા બેસી ગયા છે. અને ભાઈ, અચાનક જ વરસાદ ફૂલ સ્ટાર્ટ થઈ ગયો છે. જોઈ લો, જમાવટ પડી ગઈ છે અને એકદમ અંધારું થઈ ગયું છે. તો ચાલો, અમે વરસાદની મોજ માણીએ, તમે vlog માં હજી બન્યા રહેજો. તો સિઝનના પહેલા વરસાદમાં નાયા અને દસથી પંદર મિનિટ નાયા અને બહુ મજા આવી ગઈ. અને હજી વરસાદ કન્ટિન્યુ અડધી કલાકથી ચાલુ છે, પણ તોય હજી બફારો તો એટલો ને એટલો જ છે. નાતા તો એટલી વાર ઠંડુ લાગ્યું. આરવભાઈ, કેમ રહ્યું?
બહુ જ મસ્ત.
તો જમવા બેસી ગયા છે. જમવામાં છે ખીચડી, બટેકાનું શાક અને આરવભાઈ બપોરનું શાક એના હાટુ વધારે બનાવ્યું હતું, કાજુનું શાક ખાય છે. કંઈ વાંધો નહીં, ચાલો હવે જમી લઈએ.
તો આજે તો પહેલા વરસાદમાં નાવાની બહુ જ મજા આવી ગઈ. તો અમે બધાએ તો ખાઈ લીધું છે, તમે બધાએ કે ખાઈ જ લીધું હશે. કક્કા વાગ્યા છે રાતના સાડા દસ. તો આ vlog આટલું આટલું જ હતું. તો હવે મળીએ નવા vlog માં. તો તમે આ vlog ને લાઈક ન કરી હોય તો લાઈક કરી દેજો. અમારી આ ચેનલ સોલંકી vlogને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને શેર કરી દેજો. Thank you, આભાર, બાય.